નમસ્કાર દર્શક મિત્રો, Pradesh24 Gujaratiની વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું શિવ માનસ પૂજા વિશે કે કોઈ પણ દેવની માનસ પૂજા કેવી રીતે થઈ શકે અને એ કેમ મહત્વની છે, શ્રદ્ધા અને ભક્તિનું અનોખું સ્નેહ સંબંધ શું છે. પ્રિય દર્શકો, આજે આપણે જાણીશું એક એવા પાવન અને અગત્યની વિધિ વિશે જે શિવ ભક્તિમાં અનોખી ભૂમિકા ભજવે છે. તે છે શિવ માનસ પૂજા. શિવ ભક્તિના અનેક પ્રકારો છે, પણ આ પૂજા મનથી, ભાવે અને શ્રદ્ધાથી કરાતી હોય તો તે ખાસ માનવામાં આવે છે. આ પૂજાથી વ્યક્તિના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિનો પ્રવાહ થાય છે. શિવજીની આ ખાસ પૂજા ખૂબ જ શક્તિશાળી અને ફળદાયી છે. શિવ માનસ પૂજાનો અર્થ શાસ્ત્રોમાં પણ જણાવાયો છે અને મંત્ર સમીક્ષા, મંત્ર કેવી રીતે ઉચ્ચારણ થાય એમાં માનસ પૂજાને સૌથી વધારે મહત્વ આપવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં પણ જણાવાયું છે કે કોઈ પણ કાર્ય શ્રદ્ધા અને નમ્રતા વિના અધૂરું રહે છે. શિવ માનસ પૂજાનો મુખ્ય આશય પણ આ જ છે કે જ્યારે આપણું મન પૂર્ણપણે શિવજી માટે સમર્પિત હોય ત્યારે શિવજી પોતાની કૃપા અર્વાચીન રૂપે મૂકે છે. શિવજી એ Hindu ધર્મમાં ત્રિલોકના પાવન તત્વ અને ત્રિમૂર્તિના એક અવિભાજ્ય અંગ છે. ભગવાન શિવની પૂજા હંમેશા હૃદયથી અને ભક્તિભાવપૂર્વક કરવી એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવ માનસ પૂજા એ એવી વિધિ છે કે જ્યાં શિવજીની આરાધના માનસિક સ્તરે થાય છે. આ પૂજા કોઈ વિધાન અને ઉપકરણ વિના મનથી થાય છે. આજના વ્યસ્ત જીવનમાં શિવ માનસ પૂજા વધુ લોકપ્રિય બની રહી છે, કારણ કે તે સરળ અને શક્તિશાળી છે. માનસ શબ્દનો અર્થ છે મન.
શિવ માનસ પૂજા એ મનથી કરાતી પૂજાનો અદ્વિતીય સ્વરૂપ છે. આ પૂજામાં શિવલિંગ, ફૂલો, જ્યોત કે પંચોપચાર વગર શિવજીની કલ્પના અને મંત્ર જાપ કરવામાં આવે છે. શાસ્ત્રમાં માનસ પૂજાને સર્વોચ્ચ પૂજા માનવામાં આવી છે, કેમ કે મનથી કરેલી પૂજા હૃદય સુધી પહોંચી જાય છે. આથી મનથી પૂજા કરનારાને શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. શિવ માનસ પૂજાની વિધિ કેવી રીતે કરશો, પ્રશ્ન થાય છે ને? શિવ માનસ પૂજા શરૂ થાય છે શાંતિ પ્રાર્થનાથી. આ સમયે મનને શિવલિંગ કે શિવજીની પ્રતિમા તરફ કેન્દ્રિત કરવું જરૂરી છે. પછી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ થાય છે. આ મંત્રના ઉચ્ચારણ સાથે શિવજીની મહિમા અને લીલાઓનું ચિંતન કરવું જોઈએ. દરેક મંત્ર જાપ સાથે હૃદયમાં ભક્તિ વધારે છે અને શિવજીની કૃપા હાંસલ થાય છે. અંતે શિવજીને પોતાના જીવનની તમામ સમસ્યાઓ અર્પિત કરીને આશીર્વાદ માંગવાનો હોય છે. માનસ પૂજાના આધ્યાત્મિક લાભ શું હોઈ શકે છે એ પણ પ્રશ્ન થયો. હા, કારણ કે આપણે મનુષ્ય જીવનમાં કરતા પહેલા શું લાભ મળશે, શું ફાયદો થશે એ આપણે વધારે જાણીએ છીએ અને વધારે સમજીએ છીએ. લાભ વગર તો આપણે કશું જ કરતા નથી. તો બસ માનસ પૂજાના પણ આધ્યાત્મિક લાભ આપણને હું જણાવી દઉં છું. આ પૂજા આપણા મનને શાંતિ અને એકાગ્રતા આપે છે, ભક્તિ અને શ્રદ્ધા વધે છે. શિવજીની કૃપાથી જીવનમાં મુશ્કેલીઓ ઓછી થાય છે અને સફળતાના માર્ગ ખુલે છે. શિવ માનસ પૂજા થકી માનસિક ચિંતાઓ દૂર થાય છે અને આત્મશક્તિ વધે છે. આ પૂજા આપણને સકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે, જે જીવનમાં નવી દિશા અને ઉત્સાહ લાવે છે. શિવજીનું ધર્મ અને પુરાણોમાં વર્ણન જો જાણીએ ને, તો શિવજીને પુરાણોમાં ત્રિલોકના પિતા અને સંહારક તરીકે દર્શાવવામાં આવ્યા છે.
તેઓ સૃષ્ટિના સંરક્ષક અને ત્રિગુણાતીત પરમાત્મા છે. શિવ માનસ પૂજા પુરાણો અને શાસ્ત્રોમાં વિશેષ સ્થાન ધરાવે છે. મહાભારત અને ભાગવત પુરાણમાં પણ માનસ પૂજાના ફાયદા સ્પષ્ટપણે જણાવ્યા છે, જ્યાં મનથી શ્રદ્ધા અને ભક્તિ કરનારને શિવજી આશીર્વાદ આપે છે. શિવ માનસ પૂજાની વિધિ આપણે સવિસ્તર જાણીએ, જેમાં મુખ્યત્વે ધ્યાન કરવાનું હોય છે. શાંતિથી એક જગ્યાએ બેસીને આસન ઉપર બેઠા બેઠા પોતાનું મન આંખો બંધ કરીને શિવલિંગ અથવા શિવજીની પ્રતિમા તરફ કેન્દ્રિત કરવાનું હોય છે. ત્યારબાદ આપ પંચોપચાર પૂજા મન દ્વારા જ કરી શકો છો. મંત્ર જાપ શરૂ કરવાનો, જો આ બધું ન કરવું હોય તો સીધે સીધો મંત્ર જાપ પણ તમે કરી શકો છો. મંત્રનો જાપ છે જે પંચાક્ષરી સર્વલૌકિક મંત્ર છે. ઉત્તમમાં ઉત્તમ પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ લયથી જો તમે મંત્રનું ધ્યાન સાથે જાપ કરો છો તો તમને ફળ વધારે મળે છે. એનું કારણ એ છે કે તમે જલ્દીથી જો મંત્ર બોલશો તો એની ઉર્જા એ મંત્રમાં સમાહિત જ નહીં થાય. શિવ માનસ પૂજાના લાભ. માનસિક શાંતિ. સૌ પ્રથમ માનસ પૂજાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. આ પૂજા થકી અંતર્મન શાંતિ પામે છે, ચિંતાઓ ઓછી થાય છે, તો અધૈર્ય વધે છે, એટલે ધૈર્ય વધે છે. જીવનની મુશ્કેલીઓ સામે ધૈર્ય અને ધીરજ મળે છે. આંતરિક શક્તિ. શિવ ભક્તિ દ્વારા માનસમાં શક્તિ અને આત્મવિશ્વાસ વધે છે. સફળતા. ધન પ્રાપ્તિ અને કારકિર્દીમાં વિકાસ થાય છે. નકારાત્મક ઉર્જાઓથી મુક્તિ, આ એનો મુખ્ય લાભ છે. નકારાત્મક શક્તિઓથી મુક્તિ મળે છે. શિવજીનું મહાત્મ્ય અને શિવ માનસ પૂજાનો સંબંધ શું હોઈ શકે? દેવાધિદેવ મહાદેવ પરબ્રહ્મ છે. ત્રિરૂપ ત્રિલોકના સ્રષ્ટા છે, સંરક્ષક છે અને સંહારક પણ તે જ છે. શિવનું તત્વ અનાદિ અને અનંત છે.
મનની શક્તિઓથી શિવની ઉપાસના કરવા વિના સાચો આધ્યાત્મિક વિકાસ શક્ય જ નથી. શિવ માનસ પૂજા એ ન માત્ર ભગવાન શિવની પ્રાર્થના છે, પરંતુ એ આપણી આત્માને શાંતિ અને પરમ આનંદ તરફ દોરી જાય છે. તે એક માર્ગ છે. આ પૂજાથી માણસના જીવનમાં નવું ઉર્જા અને ઉદ્દેશ્ય પ્રાપ્ત થાય છે. શિવ માનસ પૂજા વિશે પ્રાચીન સાહિત્યમાં ઘણું બધું કહેવામાં આવ્યું છે. મહાપુરાણ, મહાભારત, ભાગવત પુરાણ, શિવ પુરાણ, વિષ્ણુ પુરાણ, સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ, બ્રહ્મોપનિષદ, કઠોપનિષદ, આ બધામાં શિવજીની પૂજા અને તેના લાભોની વિશાળ વાત કરવામાં આવી છે. શિવ માનસ પૂજાનો ખાસ ઉલ્લેખ હિમાલયની આધ્યાત્મિક પરંપરામાં જોવા મળે છે. પુરાણોમાં માનવ આત્માના વિકાસ માટે મનની શક્તિઓ પર ભાર મુકાયો છે અને માનસ પૂજા એ સાક્ષાત્કાર માટે એક સરળ અને શ્રેષ્ઠ રીત માનવામાં આવે છે. શિવ માનસ પૂજા શ્રદ્ધા અને ભક્તિનું મનથી તર્પણ અર્પણ. શિવજીની પૂજા પૌરાણિક એક ભારતીય સંસ્કૃતિમાં મહત્વ અને અત્યંત પવિત્ર ગણાય છે. શિવજીને જીવથી મળતી શ્રદ્ધા અને તેમ પ્રેમ તેમની પૂજામાં સ્પષ્ટ દેખાય છે. શિવ માનસ પૂજા તે એક અનોખી અને આધ્યાત્મિક વિધિ છે, જેમાં ભૌતિક ઉપકરણો કે વિધિઓની જરૂર પડતી નથી. માત્ર મનથી શ્રદ્ધા અને ભાવથી શિવજીની આરાધના કરવામાં આવે છે. આ પૂજા મનથી શક્તિ અને ભક્તિનું પ્રમાણ છે, જે આપણા અંતર આત્માને શાંતિ અને આનંદથી ભરપૂર કરે છે. શિવ માનસ પૂજા કરવી એ કોઈ પણ સ્થળે અને સમયે શક્ય છે. ખાસ સાધનો કે મંદિરમાં જવાની ફરજ નથી. મનથી ઓમ નમઃ શિવાય મંત્ર જપ કરીને અને શિવજીની કલ્પના કરીને આ પૂજા કરી શકાય છે. આ પૂજા કરનારા વ્યક્તિને જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તન અનુભવાય છે. માનસિક શાંતિ મળે છે, ચિંતાઓ ઓછી થાય છે અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. શિવજી Hindu ધર્મમાં ત્રિલોકના સૃષ્ટિકર્તા અને વિનાશક તરીકે વિખ્યાત છે.
તેમના શિવલિંગમાં સજાગ રીતે ભક્તિ કરાયેલ મનની પૂજા તેમના ઉપકારમાં વધારો કરે છે. પુરાણો અને શાસ્ત્રોમાં તો માનસ પૂજાનું વિશેષ મહત્વ વર્ણવાયું છે અને આથી મનથી પૂજા કરનારાને ભગવાન વિશેષ આશીર્વાદ આપે છે. આ વિધિનો વિશેષ ફાયદો એ છે કે તે માનસિક અને આધ્યાત્મિક બંને સ્તરે શક્તિ આપે છે. આજના જીવનમાં જ્યાં લોકો શારીરિક પૂજામાં સમય નથી કાઢી શકતા, ત્યાં શિવ માનસ પૂજા સરળ અને ઉપયોગી ઉપાય બને છે. શિવજીની આ પૂજા થકી દરેક વ્યક્તિ પોતાના જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લઈ શકે છે. શિવ માનસ પૂજામાં ખાસ ધ્યાન અને એકાગ્રતા જરૂરી છે. મનમાં શિવજીની પ્રતિમા કલ્પિત કરીને તેમને જીવનની સમસ્યાઓ કહેવી અને આશીર્વાદ માંગવા ખૂબ જ લાભદાયક છે. મંત્રોના જપ અને શિવજીની મહિમા ચિંતન દ્વારા મનમાં સકારાત્મક ઉર્જા જાગે છે. આથી જીવનમાં નવા રસ્તાઓ ખુલતા દેખાય છે. પરંપરાગત શિવ પૂજાઓમાં વિધિ અને સાધનો જરૂરી હોય છે, જ્યારે માનસ પૂજા દ્વારા આ બધું મનથી જ પૂરું થાય છે. આ પૂજા સૌ કોઈ માટે સરળ અને સર્વસંમતિથી માન્ય છે. શિવ માનસ પૂજા સાથે તમને જે મંત્રમાં આસ્થા હોય તેનો નિયમિત જાપ કરવાથી ભક્તિમાં ગાઢતા આવે છે અને આધ્યાત્મિક વિકાસ થાય છે. આથી શિવ માનસ પૂજા એ આધુનિક યુગમાં Hindu ધાર્મિક જીવનનું એક મહત્વપૂર્ણ અંગ બની ગયું છે. આ પૂજા વર્ષોથી, યુગોથી ચાલતી આવે છે. આ માત્ર ધાર્મિક રીત નથી, પણ જીવનની સમસ્યાઓના સરળ અને શક્તિશાળી ઉપાય છે. જો આપણે મન અને ભાવથી શિવજીને પોતાનું જીવન અર્પણ કરીએ ને, તો શિવજી અમારી જીવનના માર્ગદર્શક અને રક્ષા કરતા બની જાય છે. શિવજી Hindu ધર્મના ત્રણ મહાદેવોમાં સર્વશક્તિમાન ભગવાન તરીકે પૂજાયા છે. તેમની પૂજા અને આરાધના ભારતીય સંસ્કૃતિનું અવિભાજ્ય અંગ છે. શિવ માનસ પૂજા એ શિવજીની આરાધનાનું એક ખાસ સ્વરૂપ છે, જેમાં ભૌતિક સાધનો કે વિધિઓની જગ્યાએ માત્ર મનથી અને ભક્તિથી શ્રદ્ધા રજૂ કરવામાં આવે છે.
આ પૂજા આપણા જીવનમાં શાંતિ, પ્રગતિ અને સુખ સંપત્તિ લાવવાની શક્તિશાળી રીત છે. આનું ઉત્તમ ઉદાહરણ અત્યારે આધુનિક યુગમાં જોઈએ તો વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા આજે મહારાજના ચરણોમાં બેસીને એમને નામ જપ, માનસ પૂજા કરી તો એ આઈપીએલ જીતી ગયા. જે માણસ નાસ્તિક હતો, જેને ભગવાનની પૂજા પાઠમાં વિશ્વાસ નહોતો, આજના યુવાનો આ ઉદાહરણને વધારે સારી રીતે સમજી શકે માટે અહીંયા પ્રસ્તુત કરું છું. હવે આપણે શિવ માનસ પૂજાને કેવી રીતે કરીશું તો આપણે એ વસ્તુ ખાસ જાણવાની છે કે એમને સૌથી પહેલાં શિવજીના ધ્યાન ધર્યું. એ ધ્યાન ધર્યા પછી તમારે શિવલિંગ ઉપર જળ ચઢાવતા હોય તેવો ભાવ કરવાનો છે. ત્યારબાદ તેમની ઉપર ચંદન અર્પણ કરવાનું છે, ત્રિપુંડ કરવાનું છે. એના પછી અક્ષતને ચઢાવવાના છે. ત્યારબાદ ફૂલો ચઢાવવાના છે. ત્યારબાદ બીલીપત્ર ચઢાવતા હોય તેવો ભાવ કરવાનો છે. બીલીપત્ર ઉપર તમે ઓમ નમઃ શિવાય ચંદનથી લખ્યું છે ત્રણેય પાન ઉપર, એવું તમારે કહેવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે તો પંચોપચાર પૂજામાં અબીલ ગુલાલ તમે ભગવાનને અર્પણ કરો છો, પછી રસ અર્પણ કરો છો. શું તો પંચામૃતમાં સૌથી પહેલાં દુગ્ધ અભિષેક એમને કરો છો. પછી શું થાય છે, દુગ્ધાભિષેક કર્યા બાદ તમારે દહીંનો અભિષેક કરવાનો છે. આ કર્યા પછી તમારે મધનો અભિષેક કરતા હો તેવો ભાવ કરવાનો છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે તો શર્કરા એટલે ખાંડનો અભિષેક કરવાનો છે. ત્યારબાદ ઘીનો અભિષેક કરવાનો છે અને આ અભિષેક કર્યા બાદ તમારે શેરડીના રસનો અભિષેક શિવજી પર કરવાનો છે. અને એ ન કરી શકો તો કંઈ નહીં, પરંતુ કારણ કે તમે વિચારો છો, વિચારોમાં તો તમે ભગવાનની ષોડશોપચાર પૂજા પણ કરી શકો છો, પરંતુ ભગવાન શિવને જલાભિષેક ખૂબ જ પ્રિય છે અને જેટલું ઠંડુ પાણી તમે એમની ઉપર ચઢાવશો એટલું જ ભગવાન ખુશ થશે, કારણ કે હળાહળ ઝેરના પાન પછી એમણે જે બળતરા થાય છે પોતાના શરીરમાં, એ બળતરાને શાંત કરવા માટે દુગ્ધાભિષેક અને જલાભિષેક એ ઉત્તમમાં ઉત્તમ પૂજા માનવામાં આવે છે અને મારા ભોળાનાથ એનાથી જ સંતુષ્ટ થઈ જાય છે. હવે આ માનસિક પૂજા કર્યા પછી ભગવાનને છત્ર અર્પણ કરવાનું છે. ત્યારબાદ તમે ગુલાબના ફૂલોથી, ભસ્મથી ભગવાનને ખૂબ સુંદર રીતે શણગાર કરી શકો છો. તમારા મનની કલ્પનામાં તમે મારા ભોળાનાથને જેવી રીતે શણગારવા ઈચ્છો એ શણગારી શકો છો. ત્યારબાદ દશાંગ ધૂપ કે ગુગળના ધૂપથી તમે ભગવાનની પૂજા કરો છો અને આરતી કરો છો. આ બધું જ તમારે તમારી મનના ભાવમાં એક જગ્યાએ બેસીને કરવાનું છે. હવે આના માટે શું કરીશું આગળ? આ મનમાં પૂજા તો થઈ ગઈ અને એના પછી આપણા આત્માને, આપણા શરીરને સંપૂર્ણપણે શિવને અર્પણ કરી દેવાના છે અને કહેવાનું છે કે હે ભોળાનાથ, હે દેવાધિદેવ મહાદેવ, હે શિવજી, હું તમારા શરણે છું. મારી દરેક તકલીફો અને હું તમારો છું. બસ. અને જે તમારા મનની ઈચ્છા હોય એ તમારે જોવાની છે અને કલ્પના કરવાની છે. ઘર નથી તો ભગવાન શિવજીએ તમને સારું ઘર અર્પણ કર્યું છે અને એમાં તમે આનંદથી જીવી રહ્યા છો તેવી કલ્પના કરવાની છે. હવે આ વસ્તુ હું જે કહી રહી છું એ કેમ આટલી ઉત્તમ છે એ તમને સ્તોત્ર દ્વારા હું સમજાવું છું. અથ શ્રી શિવ માનસ પૂજા સ્તોત્રમ. રત્નૈકલ્પિતમાસનમ હિમજલૈ સ્નાનમ ચ દિવ્યાંબરમ નાનાં રત્નવિભૂષિतं રગમદામોદાંકિतं ચંદનમ જાતિ ચંપકબિલ્વપત્રરચિतं પુષ્પં ચ ધૂપં તથા દીપં દેવદયાનિધે પશુપતે રત્કલ્પિતાં ગૃહ્યતામ. સૌવર્ણે મણિખંડરત્નરચિતે પાત્રે ધૃतं પાયસં ભક્ષ્યં પંચવિધં પયોદધિયુतं રંભાફलं પાનસં શાકાનામયુतं જલં દ્યુતિકરં કર્પૂરખण्ડોજ્વलं તાંબૂલમ મનસા મયા વિરચિતમ ભક્ત્યા પ્રભો સ્વીકુરુ. છત્રં ચામરયો યુગમ વ્યજનકમ ચાદર્શકમ નિર્મલમ વીણાભેરી મૃદંગકાહલકલા ગીતમ ચ નૃત્યમ તથા સાષ્ટાંગમ પ્રણતિર્સ્તુતિર્બહુવિધા યેતસ્તમસ્तं મયા સંકલ્પેન સમર્પિતં તવ વિભો પૂજા ગૃહાણો પ્રભો. આત્મા તમ ગિરિજામતિ સહચરા પ્રાણા શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વાંગિરો યદ્યત કર્મ કરોતિ તદ્દખિલમ શંભો તવારાધનમ. અને અંતમાં કહેવાયું છે, દરેક શિવ પૂજા પછી આપણે જો આ મંત્રનો જાપ, શિવ માનસ પૂજાનો અંતિમ શ્લોક છે, જો કરીએ તો ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થાય છે. કરણ ચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો, જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. આ શ્લોકનો જાપ તમે દરેકે દરેક શિવ પૂજા પછી કરવાનો થાય છે. સકારાત્મક ભાવનાથી આ સ્તોત્રનો જાપ કરીએ તો ભરપૂર મન જરૂરી છે. ભક્તિને વધારવા માટે તુલસીનું દાન, શનિવારે કાળા તલનું દાન અને શિવરાત્રિનો વિશેષ મહિમા સમજવો જરૂરી છે. ઉપચારોથી શિવજીની કૃપા દ્રષ્ટિ વધારે મળે છે. શિવ માનસ પૂજા અહીંયા ગાવાનું કારણ આ જ છે કે આ આખો સ્તોત્ર તમે સમજો તો તમે આંખો બંધ કરીને સંપૂર્ણ શિવની પૂજા કરી છે. અને શિવ માનસ પૂજા એ ભક્તિ અને શ્રદ્ધાનું સર્વોચ્ચ સ્વરૂપ છે, જે ભૌતિક વ્યવસ્થાઓથી ઉપર છે. આ પૂજા આપણા મનને પવિત્ર બનાવે છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. એટલે દરેક વ્યક્તિએ આ પૂજા નિયમિત રીતે કરવી જોઈએ.
જેથી આધ્યાત્મિક ઉન્નતિ અને શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હવે આગળ આપણે બીજી એક પૂજા છે જેનું પણ આપણે વાત કરી લઈએ, એ છે પંચાક્ષર પૂજા, શિવ પંચાક્ષર સ્તોત્ર. અથ શ્રી શિવ પંચાક્ષર સ્તોત્રમ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. મંદાકિની સલિલચંદન ચર્ચિતાય નંદીશ્વર પ્રમથનાથ મહેશ્વરાય મંદાર પુષ્પ બહુપુષ્પ સુપૂજિતાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. શિવાય ગૌરી ભજનાદ્વૃંદે સૂર્યાય દક્ષાય દ્વરનાશકાય શ્રીનીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. વસિષ્ઠકુંભોદ્ભવ ગૌતમાર્ય મુનીન્દ્રદેવાય ચિત્તશેખરાય ચંદ્રાર્કવૈશ્વાય નરલોચનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. યજ્ઞસ્વરૂપાય જટાધરાય પીનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકારાય નમઃ શિવાય. પંચાક્ષરમિદં પુણ્યં યઃ પઠેત શિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે. ઇતિ શ્રી શિવપંચાક્ષર સ્તોત્ર સંપૂર્ણમ. દર્શક મિત્રો, આ શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ જો તમે 5, 7, 11, 15 અને 21ની માત્રામાં કરો છો તો આ સૌથી સરળમાં સરળ સ્તોત્ર તમને તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ભક્તિ, મુક્તિ આપે છે. કોઈ પણ સ્થાને, કોઈ પણ સમય શિવ માનસ પૂજા કરીને તેના સદ્ગુણો અને ફાયદા અપરિમિત છે. આ પૂજા મનની શક્તિ અને શ્રદ્ધાને વધારીને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ તો આપે જ છે, પરંતુ આ આધ્યાત્મિક દિશા અને શક્તિ સાથે તમારા જીવનમાં બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આજની દ્રષ્ટિએ દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં શિવ માનસ પૂજાને જોડવી જોઈએ એવો મારો આગ્રહ છે.
જેથી ભગવાન શિવની કૃપા સૌમ્ય અને સર્વગ્રાહી બની રહે. અંતમાં હું બધાને આ ખૂબ જ પાવન, સરળ પણ શક્તિશાળી પૂજા શીખવવા માંગુ છું અને કહું છું કે શિવજીને મનથી પૂજા કરો. જીવનમાં બદલાવ તમારા અંતરથી જ શરૂ થાય છે. આવતીકાલે ફરીથી મળીશું આ જ સમયે નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.